નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. આજના કપાસના ભાવ આવી ગયા છે એ જાણી લઈએ. એ પહેલાં ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી તમને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં મળતા રહે. તો આજના કપાસના ભાવ જાણીએ. ધંધુકા બારસો પચાસથી ચૌદસો છાસઠ, મેંદરડા ચૌદસોથી ચૌદસો, મોરબી બારસો પંચાવનથી પંદરસો એકાવન, વિરમગામ બારસો એંસીથી પંદરસો, રાજકોટ તેરસોથી પંદરસો છોતેર, જામજોધપુર તેરસોથી પંદરસો એકવીસ, સાવરકુંડલા તેરસોથી પંદરસો એક, ભાવનગર બારસોથી ચૌદસો ચોર્યાસી, જેતપુર આઠસો ચોવીસથી નવસો અગિયાર, અમરેલી નવસો બાવનથી પંદરસો પચીસ, જસદણ બારસોથી પંદરસો ચાલીસ, ટીંટોઈ અગિયારસો પચાસથી ચૌદસો ચાલીસ, બાબરા તેરસો બેથી પંદરસો અઠ્યાવીસ, ગોંડલ અગિયારસો એકથી પંદરસો છત્રીસ, વાંકાનેર તેરસોથી પંદરસો, હળવદ બારસો પંચોતેરથી ચૌદસો અઠ્ઠાણું, ધ્રોલ અગિયારસો પંચોતેરથી ચૌદસો ઇઠ્ઠોતેર, કાલાવડ તેરસોથી પંદરસો વીસ, ખાંભા તેરસો ત્રણથી ચૌદસો બાણું, જામનગર અગિયારસોથી પંદરસો, વિજાપુર બારસો પચાસથી પંદરસો છપ્પન, કુકરવાડા ચૌદસો ત્રીસથી ચૌદસો ત્રીસ, સિદ્ધપુર તેરસો અગિયારથી ચૌદસો પંચોતેર, હારીજ બારસોથી તેરસો, માણસા તેરસોથી પંદરસો અઠ્યાવીસ, બોટાદ તેરસો અગિયારથી પંદરસો છાસઠ, ઉનાવા બારસોથી પંદરસો પિસ્તાલીસ, મહુવા બારસોથી તેરસો સત્તર, તળાજા એક હજાર છથી ચૌદસો, વિસનગર બારસો એંસીથી પંદરસો તેતાલીસ, અંજાર તેરસોથી પંદરસો પચીસ, પાટણ તેરસોથી પંદરસો પંદર. આ હતા આજના કપાસના બજાર ભાવ. જો તમને વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.